નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
સંઘ પ્રદેશ દાદરા નગર હવેલીના નરોલી ખાતે આવેલી પ્રમુખ પોલી પ્રોડક્ટ્સ નામની કંપનીમાં ભીષણ આગ ભભૂકી ઉઠી હતી. આ આગને પરિણામે 4થી વધુ ફાયર બ્રિગેડની ટીમ ઘટના સ્થળે દોડી ગઈ છે અને આ આગ એટલી વિકરાળ હતી કે 1 કિલોમીટર દૂરથી પણ કંપનીમાં લાગેલી આગના ધુમાડા દ્રશ્યમાન થતા હતા. આ આગને પરિણામે પ્રમુખ પોલી પ્રોડક્ટ્સની અંદર કામ કરતા કામદારો તેમજ બહારના રહીશોમાં દોડધામ મચી જવા પામી હતી. આગ લાગવાનું કારણ હજી જાણી શકાયું નથી, પરંતુ ફાયર વિભાગના લાશ્કરો દ્વારા આ કંપનીમાં લાગેલી ભીષણ આગ ઉપર કાબુ મેળવવાના પ્રયાસો હાથ ધરવામાં આવ્યા છે. Bureau report, Nation Plus News, Valsad.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, Instagram અને Twitter પર.